अभी मजा आएगा ना भिड़ो।
તો કેમ છો ને? હવે જે સ્વાગત છે તમારું હમણાં ન્યૂ બ્લોગમાં. અમે જઈએ છીએ દીવ હેપી જર્ની કરવા, 21st happy new year બનાવવા. તો આ આઉટફિટ અમારા કેવા લાગે છે જરા કમેન્ટ કરજો. વિનયભાઈ ઇમ્પોર્ટેડ આઉટફિટ પહેરેલા છે.
अरे कहना क्या चाहते हो?
અમારા પ્રતિકભાઈએ
દાદા આવ્યા.
અને મારું આઉટફિટ કેવું લાગે છે જરા કહી દેશો. તો ગાઈસ, બ્લોગમાં જોડાતા રહેજો, મજા આવશે. બેનને છે તો thank you. બી આયે ચનાચોર ગરમ ખાવા. હોટલ નામ શું છે?
મુરલીધર.
હોટલ.
માલધારી.
માલધારી છે ભાઈ. મુરલીધર.
હોટલમાં રોકાય છે. જીએસઆરટીસી ની બસ જોઈ લો બધા તો જીએસઆરટીસી ની પબ્લિક.
આમાં આપણે આવ્યા. હવે અમારા ભાઈને ભૂખ લાગી એટલે ખાઈ લઈએ. તો ચાલો મળીએ હવે આપણે.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા હતા ઉના. ઉનાથી રિક્ષા મળતી નથી. 200-200 રૂપિયા ભાડું હતું, બહુ મોંઘું છે. તો દીવ આવો તો એક વાતનું ધ્યાન રાખજો કે ગાડી લઈને જ આવવું કે ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલ લઈને આવવું. અને હવે આપણે જઈએ છીએ 100-100 રૂપિયામાં એક ભાઈ આપણે મળી ગયા હતા. આ ભાઈ આવો તો આ ભાઈની રિક્ષામાં બેસો, ભાઈ બહુ સસ્તા છે બધા કરતા.
એટલે સસ્તા નથી કે આ
એટલે બીજા નંબરમાં કે ટુરિસ્ટ અજાણ્યા જોઈને બહુ હેરાન, બહુ ધ્યાન રાખજો. આ ભાઈ થોડાક આમ વ્યવસ્થિત છે, ભાવ સારો કીધો. એક ભાઈ અમારા ભેગા બીજા છે ભાઈ. તો આગળ આપણે જોઈશું, ભેગા રહેજો. અને દીવ પહોંચીને આપણે ચાલુ કરશું. અત્યારે અંતિમ
બાય બાય.
ને બીજી વાત એ કે રેગ્યુલર આવો એટલે 30-30 રૂપિયા લે, પણ 30-30 રૂપિયામાં આવી વાઇબ ના આવે જેવી અત્યારે આવે. જો બસ બસ ને ખાલી ચાર અમે એકલા જ, બીજું કોઈ નહીં, એટલે મોજા જ આવે.
तब देश के मुंह से निकलता है, वाह क्या सीन है।
30-30 રૂપિયા આવી વાઇબ નો આવે જેવી 100-100 રૂપિયા દેવાય. હજી તો આગળ બહુ મજા આવશે, બહુ ભાવ છે પૈસા. દીવ આવી ગયા છે ને પાટા પડ્યા છે ફૂલ. હોટલનો ભાવ છે 10,000, એટલે અમારે તો ગાંડ ફાટીને હાથમાં આવી ગયું છે. એટલે તમે આવો ને તો પેલા દીવમાં જ ઉતરજો. અને દીવમાં બહુ મસ્ત મજાનું આ બેને જોઈ લ્યો.
તો મિત્રો, અહીંયા આવો ને એટલે દીવમાં તમે રૂમ લેજો, અહીંયા રૂમ ના લેતા. અહીંયા 10,000 રૂપિયા રૂમના કીધા.
ને અમારા આ બીમારીની હાલત જો થઈ ગઈ છે.
એટલે હું
એટલે અહીંયા હે ને ગાંડ ફાટી જેવું મોંઘું છે બધી. એટલે
नहीं, झूठ बोल रहा है।
તહેવારમાં તો મહેરબાની કરીને આવવું નહીં. તો અમે તો જો અત્યારે પાટા વળ્યા છે, અમે તો જાય છે દીવ. હાલો, બાકીનું આગળના વ્લોગમાં મળશે. બહુ છે અત્યારે એક તો થાઈ હારા આવ્યા છે.
ક્યાંય રૂમ મળતા નથી. બધામાં ભાવ 3500થી 4000 રૂપિયા છે. ચોદું જેવા રૂમ નહીં, 4-4 હજાર રૂપિયો છે. એટલે મહેરબાની કરીને નવા વર્ષના દિવસે તો અહીંયા રોકાવું હોય તો ન આવો. બાકી અમે જાય છીએ અત્યારે. આ કઈ ગેલેક્સી છે?
એ અત્યારે વાગવામાં છે 1:19. અત્યારે અમે છીએ અહીંયા ઉના. અમે માથી અહીંયા ઉના આવતા, માથી અહીંયા આપણે દીવથી અહીંયા ઉના આવતા રહ્યા.
યાર
હવે થયું એવું કે બહુ હેરાન થઈ ગયા.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હા
છે તમે કોઈ પણ અહીંયા લઈને આવો, દીવ જવાનું થાય તમારે, તો તમારું પ્રાઇવેટ વાહન લઈને આવો, બસના આધારિત તમે ના આવો.
મારે તારે નથી લેવું, તારી પાસે રાખ્યું તો કઈ કોને.
બહુ એટલે બહુ બહુ હેરાન થયા એ.
એ વિદ્યા, બસ ના આધારિત દવા વિદ્યા.
તમારે શું કહેવાનું હતું ભાઈ, કેવા હેરાન થયા? સાચું કહેજો તમે દિલથી. હું તમને બહુ સાચી સલાહ આપું છું કે તમે હે ને તમારું પ્રાઇવેટ અથવા છેલ્લે ટુ વ્હીલ આવું ના હાલતું હોય ને એમાં એન્જિન ચેક લઈને જ આવો તમે.
પ્રાઇવેટ જેટ લઈને આવો તમે.
અહીંયા તમે આવી રીતના આવોમાં
પ્રાઇવેટ જેટ એટલે મદદ છે, તને ખબર છે?
એ બ્લોગની માથે જઈને ગઈ.
આમાં ગૈરું થોડીક બોલાતી રહેશે. તમારે શું કેવું વિનયભાઈ, સાચું બોલજો દિલથી, એમ કેવા હેરાન થયા?
વિદ્યા પાણી પીસ તો ઉતરે એવું નથી કરતા હોય.
શું કેવું તમારું?
લોડા તો આપણે કેશો તો આરામ કરતા હોય બેન.
એ તો કેપટ ગહાઈ ગયા, બાકી તો પેલું સેન્સર વયા ગયા.
એકનું સેન ચક્કર હોઈ ગયું હતું ને એકનું કીપેડ. અત્યારે જે એનો ખર્ચો ભોગવી લીધો હોત તો અત્યારે કેસો જ પતી ગયો.
ખર્ચો જ ભોગવવાની જરૂર છે.
હાલે
એનાથી તો ઘણો ઘણો ખર્ચો થઈ ગયો યાર.
ખર્ચો જ ભોગવવાની જરૂર હતી.
કદાચ સેન્સર વહી ગયો તો પેલું ઉભવું પડે.
અત્યારે તો એમ થાય કે આ બધા ઉતસ ને અત્યારે અહીંયા અમે બસ સ્ટેન્ડમાં હોઈ જઈએ, ફૂલ નીંદર આવે છે, ફૂલ એટલે ફૂલ. એમાં અમારા ભાઈ તો ફૂલ હેરાન થયા છે,
બેનને બે ગાઈસ, હું તમને એક મોટિવેશન દઉં ને તો દી રાત એક ભલે કરવા પડે, દી રાત એક કરી લ્યો, પણ એની બેનને ચોદે એટલો પૈસો કમાવો ને કે જિંદગીમાં તમે કોઈ દી હેરાન ન થવા જોઈએ.
હેરાન ન
કેમ કે આ પૈસા વગર જો અત્યારે કેવી હાલત થઈ છે ને અમને ખબર છે. અમારી પાસે પૈસા છે નો ડાઉટ,
પણ બહુ ભાવ.
એક એક ભિખારી છે તો એક પૈસા વાળો છે તો એક હજી ભિખારી છે.
તમે આ સિઝન છે, સિઝન આ સિઝન છે ને ગાઈસ, તો તમે વિચારો 4 થી 5 હજાર રૂપિયા ખાલી રૂમના. તમે રૂમ જો તો તમને એમ થાય કે આમાં રહેવાનું જ ના ગમે. આના કરતા તો આપણે ઝૂંપડી હારી નાની.
ને એમાંય
સવારે 10 વાગે ચેકઆઉટ કરી નાખવાનું ગમે તે
કાં કહું, ક્યાંક આપણે જવું હોય 10-10 હજાર રૂપિયા ભાડું, તો પૈસા એટલા કમાવો કે 10ની 20,000 રૂપિયા ભાડું હોય તો તમે એક રાતના દઈ શકો.
દઈ શકો, એટલો પૈસો કમાવો ગાઈસ. જો અમારું હાલી ગયું ને આમાં, તમે જો આમાં અમને સપોર્ટ આપતા રહેજો, subscribe કરતા રહેજો, બરોબર?
વિન્યા, તુંય મોટિવેશન થોડુંક દે. વિન્યા, તારા તું તો સપોર્ટ કર થોડું, મોટિવેશન દે અમારા પબ્લિકને મોટિવેશન.
વિનય, તારા શું કહેવાનું? સાચું બોલા, મોટિવેશન દે.
ગાડી વગર ન હોય.
સાચી ને વિનય?
આવો સાચી વાત છે.
ભલે બગડી જાય,
ગાડીનું સાયલેન્સર કેમ ભાંગી ગયું હોય
अरे कहना क्या चाहते हो?
એ લઈને ભોગી જાય, બાકી ગાડી લઈને હોવાય,
ગાડી લઈને ના જાય. ગાડી લઈને ન હોય કે હોય?
ગાડી લઈને હોવાય.
ગાડી લઈને હોય.
ને હવે એક વસ્તુ હું તમને સાચી સલાહ દઉં તો કે એક વસ્તુ વિચાર લેજો કે કાલે સવારે આપણે એને આપણા ફેમિલી લઈને આવ્યા, બરોબર?
બહુ હેરાન થાય હો ખરેખર.
છેલ્લે તમે આવો ને તો રેન્ટ ઉપર ફોર વ્હીલ લઈને આવો.
ફેમિલીને લઈને આવ્યા ને હવે એમાં કહાનીમાં ટ્વિસ્ટ કેવું થાય ખબર?
હું તમને એમ કહું, તમે આવો ને.
કહાનીમાં ટ્વિસ્ટ કેવું થાય ખબર? કે આપણે આપણે ફેમિલી લઈને બસ ઉપરી માચો દાગજો vlog.
હું બસ પડી.
हमको जिंदा मत छोड़ो सालो, हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
બીજી વસ્તુ એ કે આ ઉનાના તમે હે ને ઉનાનું આ જે હે ને બસ સ્ટેશન, એમાં ટાઈમ ટેબલ અતિશય ખરાબ,
બહુ ટાઈમ ટેબલ ખરાબ હોય ખરેખર. કોઈ ટાઈમ ટેબલ છે જ નહીં, મેનેજમેન્ટ નથી
જાબરી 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 બોલે, જાબરી બોલે, જાબરી વાળી જો મોટિવેશન આવે છે ગાઈસ તમને.
મેનેજમેન્ટ જ નથી. એમ નહીં, અમને એમ કીધું અહીંથી કે 12 વાગે બસ આવશે. અત્યારે વાગ્યા કેટલા?
તો 1:30 વાગે,
એક, અત્યારે 1:30 થવા આવ્યો ને અત્યારે એક ભાઈને પૂછ્યું તો કે ગાડીમાં એ કે પંચર પડી ગયું.
1:30ની માથે થઈ ગયો.
હવે આમાં મારે શું કરવાનું, કંઈ હું બોલું, મારો તો મગજ બહુ જાય છે અત્યારે, કંઈ બોલાય એમ નથી કહીશ. તમારે શું કેવું છે ભાઈ? તમારે કંઈક શું મોટિવેશન, તમારે શું કેવું?
મોટિવેશનમાં તો એવું છે કે
તમે દીવ આવો ને કંઈક તમારું પ્રાઇવેટ જેટ લઈને
તારી મારી ભોગ મારે પ્રાઇવેટ જેટ
બસ ઉપર આવું, તમે દીવ આવો ને તો ફોર વ્હીલ, ઇકો, તમારી પાસે જે વસ્તુ હોય, ટુ વ્હીલ,
પ્રાઇવેટ જેટ લઈને આવે લે.
એ બધું પ્રાઇવેટ તમારા ઘરનું લઈને અહીંયા આવજો.
ડ્રાઈવર પ્રાઇવેટ જેટ લઈ તો થાય બિચારા.
અમે હમણાં એક રિક્ષામાં બેઠા ને એ લોકો 300 કિલોમીટર કાપી અને રિક્ષા લઈને આવ્યા પ્યાગો. વિચાર કરો. એટલે તમે જે કોઈ પણ લઈને આવો તો એ તમે હે ને પ્રાઇવેટ લઈને જ આવજો, બરોબર?
જેટ જેટ જેટ
બાકી અહીંયા તમને કઈ સુવિધા કઈ દે જ નહીં.
આભા હોઈ જાવ.
દીવમાં તો કઈ સુવિધા જ નથી. ને ત્યાં આગળ અહીંથી ઉનાથી તમે ત્યાં જાઓ ને તો 110 નાગવા બીચ, અહીંથી ઉનાથી તમે નાગવા બીચ જાઓ ને તો તમને 100 ને 200 200 રૂપિયા ખાલી ટિકિટ હોય, શું કઈ ભાડું લઈ લઈશ. વિચાર કરો.
આ vlog દેશ કે વિન્યા કહાની બતાવે.
અને સિઝનમાં આવતા જ નહીં. ઉનાથી બેઠા હતા 1:30 વાગે, 2:30 વાગે, 2:30 વાગે બેઠા હતા અને અત્યારે આપણે પહોંચ્યા છીએ વેરાવળ. અને હવે અમને અત્યારે અહીંયાથી મળી ગઈ છે, શું કહેવાય, ટ્રેનમાં બેઠા છે આપણે ડાયરેક્ટ કેશોદ બેસવા માટે.
વિડીયો પંખો કા બંધ કર્યો?
હવે જોઈ શકો છો. ભાઈ ઉદયભાઈ, તમારે શું કહેવાનું છે?
એ આ કેવું સિસ્ટમ છે લા?
લોકોની સાપુ ઉઠીને બેઠો થઈ ગયો.
શું કહેવાનું છે ઉદય તારા? બોલ લઈ લે હવે.
કાંઈ નથી કેવું ભાઈ, vlog બંધ કરો.
વિનય, તું કંઈક તો કે.
ગાઈડ મારવા દેવી છે ભાઈ.
ઉદય, આમ હામું તો જો, શું કહેવાનું?
કાંઈ નહીં, ગાઈડ મારવા દેવી છે ભાઈ.
બેની ફાટી રહી છે. તો હવે આપણે મળીએ સીધા માં ક્યાં કેશોદ. ચાલો તો હવે બાય.
મિલન કેરી કઈ કોણ ખબર?
બ્લોગને કન્ટિન્યુ રાખશું આપણે, પણ કન્ટિન્યુ નથી રખાય એમ, કેમ કે હવે બહુ ટાઈમ ઓવર થઈ ગયો છે.
જોઈએ.
તો ચાલો મળીએ હવે. આ બ્લોગને લાઈક subscribe કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ આગળ વધારજો અને તમને હજી ઘણી પ્રગતિ બતાવશું. ચાલો મળીએ.
દીદી જાને.